નમસ્કાર. લોકસભા ચૂંટણીના મહાપરિણામોનું મહાકવરેજ લઈને ફરીવાર આપની સમક્ષ હાજર થઈ ગયા છે. આજે દિવસભર ગુજરાત ન્યૂઝના તમામ દર્શકોને નિરંતર અમે આ ચૂંટણીના કવરેજને લગતી તમામ માહિતી, પડે પડની માહિતી પહોંચાડતા રહીશું. હવે આજે જે શરૂઆતી વલણો જે છે અત્યારે હાલમાં શરૂ થઈ ગયા છે અને મતગણતરી મોટાભાગના પોલિંગ બૂથોમાં શરૂ થઈ ચૂકી છે. ઈવીએમથી મતગણતરી પણ શરૂ થઈ ચૂકી છે અને વલણો આપણી સામે આવી રહ્યા છે. ખાસ કરીને ગુજરાતની જે બેઠકો છે લોકસભાની, ઘણી બધી જગ્યાએ ચોંકાવનારા આપણને દ્રશ્યો જોવા મળી રહ્યા છે, વલણો જોવા મળી રહ્યા છે. વાત જો બનાસકાંઠાની કરીએ, શરૂઆતી વલણોમાં ગેનીબેન ઠાકોર આગળ જોવા મળી રહ્યા હતા. જો કે આગળ અને પાછળની આ જે રમત છે તે રમત તો સતત નિરંતર ચાલુ જ રહેશે, પરંતુ હાલ ચર્ચા કરવી છે એ વાતે કે આ વખતે ગુજરાતમાં કોંગ્રેસ ખાતું ખોલાવી શકશે કે કેમ અને આ વખતે કેવા પ્રકારના પડકારો ભારતીય જનતા પાર્ટી સામે છે. ઓવરઓલ દેશની જે તમામ બેઠકો છે તેના વિશે પણ વાત કરીશું અને ગુજરાતની જે બેઠકો છે તેના વિશે પણ વાત કરીશું. ચર્ચા કરવા માટે આપણી સાથે બે રાજકીય વિશ્લેષક જોડાઈ ગયા છે. વરિષ્ઠ પત્રકાર જોડાયા છે રાહુલ દવે આપણી સાથે, ખૂબ ખૂબ સ્વાગત આપનું કાર્યક્રમમાં, અને મયંક વ્યાસ પણ આપણી સાથે જોડાયા છે રાજકીય વિશ્લેષક તરીકે. આ બંનેનું સ્વાગત છે. મયંકભાઈ, પહેલો સવાલ આપને, અત્યાર સુધી જે શરૂઆતી વલણો છે બનાસકાંઠામાં ગેનીબેન આગળ જણાઈ રહ્યા છે, શું આ વખતે બનાસકાંઠામાં ગઢ ભાજપનો તોડીને કોંગ્રેસ પોતાનું ખાતું ખોલાવી શકશે, શું લાગે છે આપને?
જે રીતે આ ચૂંટણીની પ્રક્રિયાનો પ્રારંભ થયો અને ભારતીય જનતા પાર્ટીની સામે ગેનીબેન ઠાકોરને કોંગ્રેસ દ્વારા મેદાનમાં ઉતારવામાં આવ્યા અને એમાં પણ બનાસકાંઠા મત વિસ્તારના જ્ઞાતિવાર જે મતદારોની સંખ્યાનું બળ આપણે જોઈએ તો ઠાકોર મતદારોની સંખ્યા સૌથી વધારે છે. એની સામે એ પછીની સંખ્યામાં ચૌધરી મતદારો આવે છે, પરંતુ કોંગ્રેસે ઠાકોર મતદારોને ઉતાર્યા, ઉમેદવારને ઉતાર્યા, એની સામે ભાજપે ચૌધરી સમુદાયના રેખાબેન ચૌધરીને ઉતાર્યા અને ગેનીબેન વાવ વિસ્તારના ધારાસભ્ય છે એ અને તેઓ ખૂબ જ જુઝારુ અને આક્રમક નેતા તરીકે કાઠું કાઢ્યું છે એમણે અને બનાસકાંઠામાં ખૂબ જ એમના પ્રત્યેની લાગણીઓ જોવા મળી રહી છે. અને એ રીતે જોઈએ તો શરૂઆતથી જ એવું લાગતું હતું કે કોઈ પણ બીજી કોઈ બેઠક ઉપર કોંગ્રેસ કદાચ જીતશે કે નહીં જીતશે, હું શરૂઆતની વાત કરું છું, તો પણ બનાસકાંઠામાં તો ગેનીબેન જ જીતશે એવા પ્રકારનો માહોલ શરૂઆતથી જ બંધાયો હતો. હવે એ એ અત્યારે રૂઝાન જોઈએ છે આપણે, કેટલાકમાં ઉપર જાય છે, કેટલાકમાં નીચે જાય છે, અમુક પોકેટ્સ ખુલે છે તે વખતે જુદા પ્રકારના વોટ અંદરથી આવે, અમુક પોકેટ ખુલે તો બીજા પ્રકારના વોટ આવે. અને પ્રારંભિક રૂઝાન આપણે જે જોઈ એમાં મતગણતરીની જે સમગ્ર પ્રક્રિયા છે એમાં શરૂઆતમાં બેલેટ પેપર અને પછી ઇલેક્ટ્રોનિક વોટ એની ગણતરી થયા પછી ઈવીએમની ગણતરી શરૂ કરવામાં આવે છે અને બેલેટ પેપરની ગણતરી શરૂઆતમાં કરવાનો વિરોધ પક્ષ દ્વારા આગ્રહ હતો અને એ આ વખતે પહેલીવાર બેલેટ પેપર શરૂઆતથી ગણવામાં આવ્યા. બેલેટ પેપરથી જે વોટિંગ છે, એટલે કે સરકારી કર્મચારીઓએ વોટ કર્યા છે, એ જે સરકારી કોઈ પણ વિવિધ સ્તરના કર્મચારીઓ જે ચૂંટણી પ્રક્રિયા સાથે જોડાયેલા છે એ લોકો અને અશક્તો, વૃદ્ધો એવા વ્યક્તિઓ દ્વારા જે થયેલા મતદાન, જે ઇલેક્ટ્રોનિક મતદાન એ લોકો દ્વારા કરવામાં આવ્યું અને એ રીતે જે થયું છે એમાં અત્યારે સ્થિતિએ જે પ્રકારની રૂઝાન આવી છે એ રીતે જોઈએ તો ગુજરાતમાં ત્રણ ત્રણેક બેઠકો ઉપર ચડ ઉતર થતી જોવા મળી રહી છે. જે રીતે બનાસકાંઠાની બાબત છે એવી જ રીતે જામનગરમાં પણ પૂનમબેન માડમ થોડાક મતથી આગળ તો પછી થોડાક મતથી પાછળ, ફરી પાછા આગળ, એવું પ્રકારનું રૂઝાન ચાલી રહી છે. આણંદની બેઠક ઉપર કોંગ્રેસના અમિત ચાવડા પણ આગળ ચાલી રહ્યા હોવાની એ જે વાત છે. પાટણની બેઠક ઉપર શરૂઆતમાં કોંગ્રેસ, પછી પાછા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતભાઈ આગળ ચાલી રહ્યા હતા, એ એવા પ્રકારની રૂઝાન જોવા મળી રહી છે. એ રીતે જોઈએ તો કોંગ્રેસને આ વખતની ચૂંટણીમાં બે ત્રણ બેઠકોનો ફાયદો થશે એવા પ્રકારનું વાતાવરણ શરૂઆતથી જોવા મળે છે. હવે તો હજી ખરેખરા ઈવીએમ તો હવે પછી ખુલશે અને ત્રણ ચાર વાગ્યા સુધીમાં પરિસ્થિતિ સાચી ક્લિયર થશે, પરંતુ પ્રારંભિક રીતે જે રીતે શરૂઆતની એટલે કે જે રૂઝાન જે છે એ અગાઉની ચૂંટણીઓમાં બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની ચૂંટણીઓમાં જે પ્રકારનું વલણ નહોતું એવા પ્રકારનું કોંગ્રેસ તરફી વલણ અત્યારે ગુજરાતમાં ત્રણેક બેઠકો ઉપર જોવા મળી રહ્યું છે, એ જરૂર આશ્ચર્યજનક છે.
બિલકુલ, અને ખાસ કરીને બનાસકાંઠાનો સૌથી પહેલા અમે ચર્ચાની શરૂઆતમાં જ ઉલ્લેખ એટલા માટે કર્યો કેમ કે ગેનીબેન આ વખતે જે રીતે ચૂંટણી લડ્યા છે ને મયંકભાઈ, એ સૌથી અલગ રીતે લડ્યા છે.
હું આપને કહું કે એ લોકો લોકોના ઉમેદવાર તરીકે હતા અને અને તમને કહું કે ઓગણીસો ને સત્તાવનની સાલની અંદર ઇન્દુ ચાચા, ગુજરાત જે રાજ્ય બન્યું એ મહાગુજરાતની ચળવળના પ્રણેતા ઇન્દુ ચાચાએ કોંગ્રેસની સામે તે વખતે લડ્યા.
ક્રાઉડ ફંડિંગ તેમણે અપીલ કરી અને લોકોએ બહુ જ પ્રેમથી ફાળો આપ્યો એમને. જી
તે વખતે એમની ચૂંટણી સભાની અંદર લોકો ડબ્બો હોય ને, જે તેલનો ડબ્બો, જે ટીન, એ ટીનને લોક કરેલું હોય ને ઉપર કાણું પાડેલું હોય, લોકો એમાં દસ રૂપિયા પાંચ રૂપિયા તે વખતની જે કઈ હતી, અત્યારે સો રૂપિયા પાંચસો રૂપિયા નાખતા હશે, તો એ રીતે લોકો ગેનીબેનની ચૂંટણી સભાની અંદર, એ જે ઇન્દુ ચાચાની ચૂંટણી સભાની અંદર ડબ્બો ફરતો હતો, લોકો સ્વયંભૂ રીતે ચૂંટણી ફાળો આપતા હતા નામ કામ વગર, એ એ એ એવા પ્રકારના સ્વયંભૂ આ ડબ્બો ફરતો પહેલી વાર વર્ષો પછી બનાસકાંઠાની આ ચૂંટણીમાં ગેનીબેનની તરફેણમાં જોવા મળ્યો. એ રીતે જોતા લાગે છે કે ગુજરાતની બીજી બેઠકો ઉપર જે કંઈ નવાજૂની થશે કે નહીં થશે, પરંતુ બનાસકાંઠાની બેઠક ઉપર ગેનીબેન ચોક્કસ રીતે બહુ આગળ છે અને પ્રભાવક રીતે આગળ રહેશે એવા પ્રકારનો ટ્રેન્ડ પણ જોવા મળે છે અને મતદાન પહેલાથી જ લોકોમાં એનો બાઉન્સ જબરજસ્ત હતો.
જી બિલકુલ. રાજુલભાઈ, હવે શેર બજારમાં પણ કડાકો જોવા મળ્યો, બે હજાર અંક સેન્સેક્સ તૂટ્યો હોવાના અહેવાલો છે. શેર બજારમાં કે જે પ્રકારની અસર જોવા મળી રહી છે, આપ શું પ્રતિક્રિયા આપશો?
શેર બજારમાં એક્ઝિટ પોલના જે આંકડા આવ્યા અને મયુરીબેન, નવાઈની વાત એ છે કે છ વાગે છેલ્લા તબક્કાનું મતદાન પૂરું થયું પહેલી જૂને, અને સાડા છ વાગે તો એક્ઝિટ પોલના આંકડા બહાર પડવા માંડ્યા.
જી
એને અનુસરી શેર બજાર ઉંચકાયું, પેલા બાવીસો પોઈન્ટ ઉંચકાણું, ગઈકાલે પણ ઉંચકાયું હતું, આજે સવારના પણ થોડું ઉંચકાણું, બધા થઈને ચારેક હજાર પોઈન્ટ ઉંચકાણું, એમાં પાછું બે હજાર પોઈન્ટ ઘટ્યું છે. શેર બજાર સેન્સિટિવ માર્કેટ છે અને જે રીતે ભાજપ ગઠબંધન એટલે કે એનડીએ અને કોંગ્રેસનું ગઠબંધન એટલે કે ઇન્ડિયા ગઠબંધન, એ બંને જે રીતે ચાલી રહ્યા છે ચૂંટણીમાં, એ જોતા શેર બજાર ઉપર એની અસર થવી સ્વાભાવિક છે. શેર બજાર સંવેદનશીલ માર્કેટ છે, ચૂંટણીના પરિણામોની અસર થશે અને બપોરના ચાર વાગ્યા સુધીમાં જ્યારે બધા જ પરિણામો લગભગ ક્લિયર થઈ જશે ત્યારે શેર બજાર અને કઈ દિશા પકડે છે, કઈ દિશામાં જશે, આજે કઈ દિશા એને પકડી છે એનો આપણને ખ્યાલ આવશે.
કેટલા વાગે દસ
પણ એ બધું જ આપણને સાંજે ચાર વાગ્યા પછી ખ્યાલ આવશે. જેમ મયંકભાઈએ કહ્યું એમ સંપૂર્ણ ચિત્ર ક્લિયર થતા સાંજે બપોરના ચાર વાગશે. પણ એક વાત ચોક્કસ છે, ગુજરાતનો સંબંધ છે ત્યાં સુધી કે પાંચ લાખ મતથી જીતવાની વાત જે હતી એ ભૂલાઈ ગઈ છે. એ જ રીતે છવ્વીસ
બિલકુલ, અને એટલા માટે જી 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 રાજુ રાજુલભાઈ, અને જ્યારે ચૂંટણીની તારીખોની જ્યારે માર્ચમાં જાહેરાત થઈ હતી ત્યારે સોળ માર્ચે ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ અને એના પછી સતત જે પ્રદેશ અધ્યક્ષ છે આપણા સી આર પાટીલ, એમણે કહ્યું હતું કે જંગી બહુમત મળશે, આ વખતે તો પાંચ લાખની લીડ મળશે. અને પછી જેમ જેમ તબક્કાવાર ચૂંટણીની મતદાન પ્રક્રિયા શરૂ થઈ અને ત્યારે ધીરે ધીરે એ લોકોનું કહેવાય ને કે જે ચૂંટણી રેલીમાં એક પ્રકારનું જે એ લોકોનો આત્મવિશ્વાસ હોય તે પણ ક્યાંક ને ક્યાંક ઘટતો હતો અને સામે નવા નવા પડકારો, એક એક તો પેલા કાર્યકરોમાં અસંતોષ અને પછી આ ક્ષત્રિય આંદોલન, એટલે હવે તો લીડની વાતો કોઈ કરતું નથી. હવે તો ઉલટાનું એવું છે કે જે બેઠકો સુરક્ષિત છે એ સુરક્ષિત બેઠકો ઉપર જીત મળી જાય બસ, ઉમેદવાર જીતી જાય બસ. રાજુલભાઈ.
હાજી હાજી એટલે લીડની વાત જેમ ભૂલાઈ ગઈ છે અને બેન આપે બહુ સાચું કહ્યું કે હવે અત્યારે તો ઓછામાં ઓછી ત્રણ થી ચાર બેઠક ઉપર કોંગ્રેસ જીતે એવું અત્યારે દેખાઈ રહ્યું છે. હાલની તકે સાડા દસ વાગે, ચાર વાગે વધારે ખ્યાલ આવશે. આઠ દસ બેઠકો ઉપર કોંગ્રેસ કાંટાની ટક્કર આપી રહ્યું છે. અને જે રીતે ભાજપમાં ભરતી મેળા યોજાયા છેલ્લા ત્રણ ચાર મહિના દરમિયાન, ભાજપમાં જે ભરતી મેળા યોજાયા એને ભાજપના જે પાયાના કાર્યકરો હતા એને ઘણા બધા એને નિરાશ કરી નાખ્યા. અને લોકસભાની અને ધારાસભાની જે છ બેઠકોની ચૂંટણી, લોકસભાની સાથે ધારાસભાની જે છ બેઠકોની પેટા ચૂંટણી યોજાઈ રહી છે, એ છ એ છ બેઠક પર પક્ષ પલટુઓને ભાજપે ટિકિટ આપી.
જી
એને કારણે ભાજપના જે પાયાના નિષ્ઠાવાન કાર્યકરો હતા એમાં સખત રોષ જોવા મળ્યો છે અને એનું ક્યાંક ને ક્યાંક પ્રતિબિંબ આ ચૂંટણીમાં આપણે જોઈ રહ્યા છીએ કે લીડની વાત ભૂલાઈ ગઈ છે, કઈ બેઠકો આપણને મળશે એ વાત વિસરાઈ ગઈ છે અને કઈ રીતે હવે બેઠકો સાચવવી અને કઈ કેટલી લીડથી જીતવી એ જ વાત અત્યારે આગળ આવી રહી છે. હું માનું છું કે ગુજરાતની પ્રજા માટે અને સંપૂર્ણ રીતે જોઈએ તો સમગ્ર લોકશાહી માટે આ એક સારી બાબત છે, એટલા માટે કે લોકશાહીમાં લોકોને એક વિકલ્પ મળવો જોઈએ અને લોકશાહીમાં વિપક્ષ મજબૂત હોવો જોઈએ. એ બે વસ્તુ આપણે આશા રાખીએ કે સાંજે ચાર પાંચ વાગ્યા સુધીમાં સ્પષ્ટ બને તો આપણને કંઈક આઈડિયા આવી શકશે. અને એ દ્રષ્ટિએ બે હજાર ચોવીસની ચૂંટણી એક સામાન્ય મતદાર તરીકે હું કહું તો એ આ રીતે મહત્વની છે.
બિલકુલ. અને મયંકભાઈ, હવે જ્યારે આપણે પેટા ચૂંટણીની વાતો કરી રાજુલભાઈએ, એટલે મયંકભાઈ ખાસ તો મારો સવાલ એ છે કે આપણે જ્યારે લોકસભા ચૂંટણી જે છે તો જે પ્રકારે આખો રાજકીય ઘટનાક્રમ સર્જાયો એના પછી આપણને સૌને પહેલા એવું હતું કે કદાચ એકતરફી હશે, નીરસ ચૂંટણી હશે, ભાજપનો દબદબો જોવા મળશે અને પછી મતદારોમાં પણ એ નિરુત્સાહ હતો. પણ જે રાજકીય ઘટનાક્રમ સર્જાયો એના પછી આપણને એવું લાગ્યું કે હવે કંઈક રસાકસી જામી છે. પેટા ચૂંટણીઓ જે છે પક્ષ પલટુ નેતાઓને ટિકિટ આપીને ભાજપે ફરીવાર મેદાનમાં ઉભા રાખ્યા છે. હવે સૌથી વધુ દયાજનક બાબત છે કે વિસાવદર વિસાવદરની જનતાનું શું એ બાબતે કોઈ જ વિચાર કરતું નથી. મયંકભાઈ, અત્યંત આ દયનીય લોકશાહી માટે જોખમી સ્થિતિ છે કે વિસાવદરની જનતા જે છે તે હાલ પોતાના પ્રતિનિધિની રાહ જોઈ રહી છે કે કોણ ભાઈ અમારો વ્યક્તિ કે જે અમારા સવાલોને સાંભળશે, અમારી રજૂઆત, અમારા પ્રશ્નોની કરે, એવો કોણ વ્યક્તિ છે. તો મયંકભાઈ, આજે આખી સ્થિતિ વિસાવદરની છે, આપ શું કહેશો?
વાત એ આ આજે વિસાવદરની સ્થિતિ છે, એવા પ્રકારની સ્થિતિ ઘણી બધી જગ્યાએ સર્જાઈ છે, કારણ કે જે લોકો કોંગ્રેસની અંદર જે હતા એ લોકો ભાજપમાં જોડાયા. ભાજપમાં જોડાવા માટેનો ભરતી મેળો બહુ ચાલ્યા બધી જગ્યાએ. ભાજપે પોતાનું કદ વધારવું હતું, એને કારણે જ્યાં ત્યાંથી જે જે કાર્યકર્તાઓ, નેતાઓ મળ્યા એ બધા ભાજપમાં જોડાતા ગયા. અને અને એક વાત એવી પણ છે કે એવી ટ્યુબલાઇટની કોઈ કિંમત નથી હોતી જેની જે ટ્યુબલાઇટના વાયરમાં કરંટ નથી હોતો. કરંટ હોય તો ઝબૂકો થાય ને, હવે કરંટ નથી એવી ટ્યુબલાઇટ બનીને શું કામ રહેવું? ભારતીય જનતા પાર્ટીમાં કરંટ છે, કોંગ્રેસ અને અન્ય વિરોધ પક્ષોમાં કરંટ ઓછો છે, હવે ઓછો થઈ રહ્યો છે અને ભવિષ્યમાં સત્તામાં આવી શકશે કે કેમ એનો બહુ મોટો પ્રશ્નાર્થ છે. એવા પ્રકારની સમજણ સાથે સંખ્યાબંધ હજારો લોકો, નાનાથી મોટા કાર્યકર્તાઓ સુધીના તમામે તમામ એ બધા જે જોડાયા ભાજપમાં કોંગ્રેસમાંથી, એ આવી માનસિકતા સાથે જોડાયા અને સત્તાને ખાતર જોડાયા, એ બહુ સ્પષ્ટ કહેવું છે. અને ભારતીય જનતા પાર્ટી એ પણ પોતાના પરંપરાગત કાર્યકર્તાઓ, નેતાઓને અનેક રીતે અવગણીને આવા જે કોંગ્રેસમાંથી આયાતી ઉમેદવારો જે આવ્યા, આ આયાતી વ્યક્તિઓ જે આવ્યા એ લોકોને ઉમેદવારી પત્ર ભરાવ્યા, એ લોકોને ટિકિટો આપી. એટલે જ અત્યારે લોકસભાની ચૂંટણીની સાથે સાથે રાજ્ય વિધાનસભાની પાંચ બેઠકોની પેટા ચૂંટણીઓ થઈ રહી છે. એ પાંચે પાંચ બેઠકો ઉપર પક્ષપલટુઓ, અને ટિકિટ ભારતીય જનતા પાર્ટી આપી છે. જે લોકોની હાય હાય ગઈ ચૂંટણીમાં બોલાવી હતી બે હજાર બાવીસમાં, દોઢ વર્ષ પહેલા, એ લોકોને ખભે લઈને ભાજપના કાર્યકર્તાઓએ જવું પડી રહ્યું છે. હવે હવે તમે વિસાવદરની વાત કરી.
બિલકુલ મયંકભાઈ, પણ બિલકુલ મયંકભાઈ, પણ મૂળ મુદ્દાનો સવાલ અહીંયા એ છે કે હવે જ્યારે આ પક્ષ પલટુ નેતાઓ ફરીવાર મેદાનમાં ઉતર્યા છે, શું પ્રજાએ પ્રતિસાદ પહેલાની જેવો આપવો જોઈએ? શું પ્રજાએ ખરેખર આ લોકો સત્તા સ્થાને ફરીવાર બેસાડવાને લાયક છે ખરા?
ભાઈ, પ્રજા તો છે ને ભારતીય જનતા પાર્ટી, હું આપને બહુ સાચી વાત કહું મયુરીબેન કે આ આ છે ને ભારતીય જનતા પાર્ટીને પ્રજા વોટ આપે છે. આ મોટા ભાગની બેઠકો જે વિધાનસભાની જે છે એના તમે રુઝાન જુઓ તો બધે ભાજપના ઉમેદવારો આગળ જડાયેલા જોવા મળે છે. પ્રજા ભારતીય જનતા પાર્ટીને કે પક્ષ પલટો કરીને ભાજપની ટિકિટ ઉપર લડી રહેલા ઉમેદવારની સામે જોતી નથી. આ ચૂંટણી અને છેલ્લી બે ચૂંટણીથી એક વાસ્તવિકતા એ બની છે કે નરેન્દ્ર મોદીના ચહેરાને અને એમની કામગીરીને જોઈને લોકો વોટ આપે છે. ભાજપને વોટ એટલે નરેન્દ્ર મોદીને વોટ, એ એ જે પ્રકારની જે આખી લોકોમાં જે પરસેપ્શન સર્જાયું છે એ રીતે જોઈએ તો નરેન્દ્ર મોદીને નામે આ બધા વોટ મળી રહ્યા છે અને એટલે જ ભારતીય જનતા પાર્ટીમાં લોકોને મોદીના નામે તરી જવું છે. પરંતુ જે રીતે એક નારો આવેલો હતો કે બે હજાર ચૌદ નવ ચૌદની ચૂંટણીની અંદર સૌનો સાથ સૌનો સાથની વાત કરી ભાજપે, તો બે હજાર ઓગણીસની અંદર કરી કે સૌનો વિકાસ સૌનો વિકાસ, એટલે ત્યાં સુધીની વિકાસનું થયું. હવે બે હજાર ચૂંટણીમાં જો આવશે ને તો સૌનો હિસાબ થશે એવું મોદી સાહેબ અત્યારથી કહી રહ્યા છે કે અઘરા નિર્ણયો કરવા પડશે. એટલે કે એ બરાબર છે, મોદીના નામે વોટ આપે છે. પક્ષ પલટુઓને કારણે ભારતીય જનતા પાર્ટીના સામાન્ય કાર્યકર્તાઓમાં થોડો કચવાટ છે અને એ કચવાટને કારણે મતદારોને મતદાન મથક સુધી લઈ જવામાં જેટલી સક્રિયતા અગાઉની ચૂંટણીઓમાં રાખવામાં આવી હતી એવી ચૂંટણી એવી સક્રિયતા આ વખતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ પણ બહુ રાખી નથી. કારણ કે હવે આમે તે શું, અને વોટર જે છે ભાજપનો પરંપરાગત વોટર એવું પણ સમજે છે કે ભાઈ હું ભાજપને વોટ નહીં આપું તો શું કઈ ભાજપ હારી જવાની છે, એટલે એવું થોડું છે. એમ કરી કરીને બધા લોકો આવું થતા ગયા, એમ કરીને વોટિંગ કેટલું બધું, એટલે કે આ એક આખી લોકશાહી પ્રક્રિયાની એક નિરાશાજનક પાસું છે કે આ પ્રકારે ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ થઈ રહી છે. અને જે અત્યારે જે કઈ રૂઝાન જોવા મળી રહી છે ટીવી સ્ક્રીન
રાજુલભાઈ, આપને મયંકભાઈને કદાચ ટેકનિકલ એરર હશે તો અવાજ નથી આવી રહ્યો. રાજુલભાઈ, આપણે હું તમને એક સવાલ પૂછવા માંગુ છું કે જે રીતના અત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ભલે રૂઝાનમાં આગળ હોય કે ભલે ને ચૂંટણી જીતી પણ જાય, પરંતુ આખરે જે મુદ્દા પર તેઓ ચૂંટણી લડ્યા છે, શું આ મુદ્દાઓ લોકશાહીને સમર્થન આપતા મુદ્દાઓ છે? કેમ કે કોઈ એક વ્યક્તિ કે જે કેન્દ્રમાં નેતૃત્વમાં બેઠો છે અને ફક્ત તેના ચહેરાના આધારે તમે જોડી ફેલાવો મતદારોની આગળ અને તમારું કિંમતી મત અમને આપો તેવી અપીલ કર્યા કરો, વિનંતી માંગણીઓ કર્યા કરો, પરંતુ તમે પોતે શું કરવાના છો તમારા વિસ્તારમાં? તમે પોતે શું કામ કરવાના છો? તમારા વિકાસનો એજન્ડા શું છે કે તમે કઈ રીતના જે તે લોકસભા બેઠક છે તેનું કલ્યાણ કરશો, તે તો કોઈ જોતું જ નથી. રાજુલભાઈ.
મયુરબેન, તમારો પ્રશ્ન બહુ જ સાચો છે. એક વ્યક્તિને કેન્દ્રમાં રાખીને મત માંગવો અને ઉમેદવારોએ એના એના ભરોસે પોતાનું ભવિષ્ય ધરી દેવું એ લોકશાહી માટે સારી નિશાની નથી. આ તો એક પ્રકારની સરમખત્યારશાહીનું વલણ છે અને ઉમેદવારોએ વિચારવું જોઈએ કે પોતે લોકો ઉમેદવારને મત આપે છે અને ઉમેદવારે મોદી સાહેબ દરેક મત વિસ્તારમાં કામ કરવા નથી જવાના, ઉમેદવારે જે તે વિસ્તારમાં કામ કરવાનું છે અને એની પાસે પોતાનો રોડ મેપ તૈયાર હોવો જોઈએ. કમનસીબી એ જોવા મળી છે આ વખતે કે ઉમેદવારોએ ભાજપને નામે પણ નહીં, મોદી સાહેબને નામે મત માગ્યા છે. આ આ ચૂંટણી પ્રચારના આ એક નેગેટિવ પાસું મારી દ્રષ્ટિએ ગણી શકાય કે તમે શું કરવા માંગો છો એ તો તમે કહો. તમારા વડાપ્રધાનને નામે તમે મત માંગો છો તો તમારું શું કોઈ કેલિબર જ નથી? ભાજપના ઉમેદવારો શું કોઈ કેલિબર એમને પાર્ટીએ પસંદ કર્યા છે કે મોદી સાહેબને નામે જ મત માંગવાની, એને નામે જ આગળ વધવું? આ યોગ્ય નથી. લોકશાહીમાં દરેક ઉમેદવાર પાસે પોતાનું વિઝન હોવું જોઈએ, પોતાના મત વિસ્તારની વાસ્તવિક પરિસ્થિતિ જેને આપણે ગ્રાઉન્ડ રિયાલિટી કહી છીએ એનાથી એ વાકેફ હોવા જોઈએ અને આગામી પાંચ વર્ષ દરમિયાન એ શું કરવા માંગે છે, મત વિસ્તારના વિકાસ માટે, ગરીબ લોકોના અથવા તો જરૂરતમંદ લોકોના કલ્યાણ માટે શું કરવાનો એમનો ઈરાદો છે, એ બધું બહુ સ્પષ્ટ નકશો ઉમેદવારના મનમાં હોવો જોઈએ. કમનસીબે આ વખતે આવો નકશો અમુક ઉમેદવારો પાસે આપણને જોવા નથી મળ્યો એ હકીકત છે.
બિલકુલ મયંકભાઈ, ત્યારે જયારે આવી રાજુલભાઈ જયારે આવી સ્થિતિ આવીને ઊભી રહી જાય છે ત્યારે ખરેખર તો મતદારોની અંદર લોકશાહીનો જે આખો કોન્સેપ્ટ છે, જે આખો લોકશાહી ની પદ્ધતિ છે, આપણા દેશમાં લોકતંત્ર કેવી રીતે ચાલે છે, એનો મતદારોની અંદર જ જાગૃતિનો અભાવ છે.
મતદારોની અંદર જાગૃતિનો અભાવ છે એ વાત પણ સાચી છે અને સાથે સાથે આવી પ્રકારની જે જે પદ્ધતિ અપનાવવામાં આવી એને કારણે મતદારોમાં નીરસતા આવી એ પણ બેન એટલી જ હકીકત છે. ગુજરાતમાં સરેરાશ સાહીઠ ટકા મતદાન થયું, અમુક બેઠકો ઉપર તો પચાસ એકાવન કે બાવન ટકા જેટલું જ મતદાન નોંધાયું છે. મતદારોને મતદારોમાં જે સાક્ષરતા જોવી જોઈએ એ પ્રમાણમાં ઓછી છે અને છેલ્લા પંદર વીસ વર્ષથી મતદારોમાં નીરસતાનું વાતાવરણ વધ્યું છે. સાથે સાથે મતદારોમાં જે અનુભવ હોવો જોઈએ, મતદારો જે પીઢ થવા જોઈએ એ પ્રમાણ પણ મારી દ્રષ્ટિએ અમુક અંશે ઘટ્યું છે. અને વધારે મહત્વની વાત રીતે
રાજુલભાઈ, આપ મ્યુટ છો. જી,
તો પોતાના નામ પણ નોંધાવ્યા નથી. એ બાબત પણ ચિંતાજનક લોકશાહી માટે ગણી શકાય.
બિલકુલ, અત્યંત સારી બાબત છે જે તમે જે જવાબ આપ્યો મારા સવાલનો રાજુલભાઈ, કે ખાસ કરીને જ્યારે આ પ્રકારનું વલણ હોય, કોઈ પણ પક્ષ હોય કે ફક્ત જે કેન્દ્રમાં જે નેતૃત્વ જે બેઠો છે, જે ચહેરો બેઠો છે અને તેના ચહેરા પર જ તમામ લોકસભા બેઠક ઉપર જ્યારે મત માંગવામાં આવે ત્યારે આખરે એ લોકસભા વિસ્તારમાં જે મત આપનાર જનતા છે તે જનતાએ વિચારવું જોઈએ કે જે ઉમેદવારને ઊભો રાખ્યો છે તે ઉમેદવાર આગામી પાંચ વર્ષ સુધી આ મત વિસ્તારનો વિકાસ કઈ રીતે કરશે, કયા કામો કરશે, શું કલ્યાણ કરશે, તે વિચારવું અત્યંત જરૂરી બની જાય છે. હાલના જે વલણો છે, વલણોમાં મોટા ભાગે ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારો છે તે તો આગળ જોવા મળી રહ્યા છે. હવે દિવસના અંતે આગળ જતા જે ખરેખર જે ચિત્ર છે તે સ્પષ્ટ થતા તો બપોર થઈ જ જશે અને આપણી સતત નજર તો રહેશે જ. રાજુલભાઈ અને મયંકભાઈ, આપ બંને જોડાયા ચર્ચામાં એ બદલ આપ બંનેનો આભાર. તો દર્શક મિત્રો, ચૂંટણીના મહાપરિણામના મહાકવરેજની સતત નિરંતર અમે આપને પરે પળની માહિતી આપી રહ્યા છે અત્યારે, અને સાથે જ આગામી સમયમાં હવે ગણતરીના કલાકોમાં જ્યારે આપણી સામે પરિણામ નજર સામે આવી જશે, આપણે એવી આશા રાખીએ કે જે કોઈ પણ પક્ષ ચૂંટાઈને આવે, જે કોઈ પણ ગઠબંધન આવે તે પૂર્ણ બહુમત સાથે આવે, જેથી આપણા દેશમાં એક સ્થિર સરકાર રચાઈ શકે.
દર્શક મિત્રો, લોકસભા
તો આ જ રીતે ચર્ચાનો દોર યથાવત રહેશે. હાલ રોકાઈશું એક વિરામ માટે.